નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. વાલિયા તાલુકાના ડુંગરી ગામેથી દીપડો પાંજરે પુરાયો. વાલિયા તાલુકાના ડુંગરી ગામે દીપડો પાંજરે પુરાતા ગામજનોએ હાશકારો અનુભવ્યો હતો. વન વિભાગ દ્વારા પાંજરે પુરાયેલ દીપડાને સલામત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ સહિતના ટ્રાયબલ વિસ્તારમાં વન્યજીવોની નોંધપાત્ર હાજરી છે, ત્યારે વાલિયા તાલુકાના ડુંગરી ગામે છેલ્લા કેટલાય સમયથી દીપડો નજરે પડ્યો હતો, જેના પગલે ગામજનોમાં ફફડાટ ફેલાયો હતો. ગામજનો દ્વારા આ અંગેને વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં આજે સવારના સમયે એક દીપડો પાંજરામાં પુરાયો હતો. આ વાતની જાણ થતાં જ ગામજનોના ટોળે ટોળા દીપડાને જોવા ઉમટી પડ્યા હતા. બીજી તરફ વન વિભાગને જાણ કરવામાં આવતા વન વિભાગના અધિકારીઓએ આવી દીપડાને વન વિભાગ કચેરી ખાતે ખસેડી સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવાની તજવીજ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.